હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. આજે સવાર મારી આજે સેકન્ડ શિફ્ટ છે. આજે હું સવારે ઘરે જ છું. તો ચાલો આપણે સ્વાગત છે તમારું બધાનું એક આજના નવા vlogમાં. તો કેમ છો બધા? મજામાં? બધાએ સારા જ હશે એવી મને ઉમ્મીદ છે. બધાની તબિયત સારી રહે. તો આજે ફરીથી આપણે એક નવો vlog લાવ્યા છે. તો પ્લીઝ મને તમે સપોર્ટ કરો તો જ હું આગળ વધી શકીશ. તો ચાલો આપણે, હું કૃપાને લઈને રમવા જાઉં છું બહાર, એને રમાડવા. એને તબિયત એની બગડી હતી 2 દિવસથી, તો આજે એને સારું છે થોડું, તો એને રમવા લઈ જાઉં છું. જુઓ તમે, કૃપા બોલે છે. ચાલો જઈએ. ઓ આ બાજુ જુઓ, જઈએ. ચાલો, હવે હવે નહીં, ચાલો. હા ચાલો ચાલો, તો અમે જઈએ છે બહાર. કૃપા આવે છે પાછળ. ચાલો ચાલો, જોઈ શકો તમે, 2 દિવસથી તો ઉઠાવી એની તાકાત જ નથી. આ ટીવી બંધ કરી દઈએ. ચાલો, પેલું મંદિર. ચાલો, હું પીવું? ભુવા પીવું? લાવો ભુવા ખોલી આપું. લો, કૃપાબેન ને ભુવા પીવાની લાગી છે. જો, હા એવું કરો. ઓલા ભુવા વેરી દીધું કૃપાબેને. હે, ચાલો ચાલો ચાલો, ચંપલ પહેરી લીધા. જુઓ તમે, સામે સુરત દાદા છે. સાયકલ લઈ લઈએ કૃપાની. આ ઇન્વર્ટર છે એ સાફ કરવાનું થઈ ગયું છે. હા તો ચાલો, હા તો સાયકલ તમારી ઉઠાઈ દઈએ આપણે નીચે. ચાલો, જુઓ, ચાલો બેસી જાઓ. જવા દઉં તો ચાલો, કૃપાને લઈને હું જઉં છું. જોઈ શકો છો. કઈ જવું?
હમ હમ દાદી ઊભા છે સામે દાદા.
કઈ જવું?
હા, દાદા છે અમારા.
હા, મંદિરે.
મંદિરે.
જે જે કર્યા છે. હા.
કૃપા, આ બાજુ જો. હા, પાછળ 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 જુઓ, પાછળ, આ બાજુ ઉપર. મંદિરે લઈ જાઓ, બધાને દર્શન કરાવે. mahadev નું મંદિર છે, ત્યાં જાઉં છું કૃપાને લઈને. તમને બધાને પણ દર્શન કરાવીશ. કૃપા આજે સવારે ઉઠ્યો. કૃપા સારું છે આજે તે. આજે વાત કરે છે, નહીં કે બે દાડાથી બોલતી જ નથી. આ મંદિર આવી ગયા છે. આ અમારા મંદિરનું ચોગાન છે મોટું. આ મહાદેવજીનું મંદિર છે. ચાલો, તમને બધાને પણ હું દર્શન કરાવીશ. ચાલો ચાલો, ચંપલ કાઢ નાખો. કર્યા? ચાલો, લાવો. ચાલો, કઈ આવ્યા?
મંદિર.
મંદિરે શું કરવા? હતો જુઓ તમે. ચાલો, હું બોલવાનું? બોલો જો. ઓમ ઓમ નમઃ શિવાય. હનુમાનજી છે અહીંયા બે, બાજુ ગણપતિજી છે, અંદર મહાદેવજી છે, શિવલિંગ છે પાછળ પાર્વતી માતા છે. જય mahadev. જુઓ તમે, કૃપા દર્શન કરે છે. જય અમે મેં પણ દર્શન કરી લીધા. આ મંદિર છે સરસ મજાનું.
કોણ બેઠું? ચાલો ચાલો, આ બાજુ આગળ આવો. ગણપતિ દાદાને પગે લાગો, પાર્વતી માતાજીને પગે લાગો. ઊભા થાવ, ઊભા થાવ. હા, આ બાજુ, આ બાજુ. ઓહો, ચાલો આ બાજુ અહીં. હે લોટી કેમ? ઉભા રહો, કૃપાને અભિષેક કરવો છે. આ લોટી દઈએ છે, અમે પાણી આપીએ છે. લે જાઓ એ બાજુ. જુઓ ના, તે બાજુ ઉભા રહો પાછળ. હા, અહીં બસ. કૃપાબેન અભિષેક કરે છે. બસ ઉપર નહીં. ચાલો લાવો, કરી લીધું. હા ચાલો, હવે જે જે કરી લો, લાવો મને. ચાલો ચાલો, તમે એવા છે બહાર. ચાલો ગણપતિ દાદાને પગે લાગી લો, હનુમાનજી દાદાને પગે લાગી લો. ચાલો, એવી ધમાલ નહીં કરવાની. હા હા, ચાલો. હા, આ બાજુ ગણપતિ દાદાને પગે લાગી લો. જય હનુમાનજી. હા, અહીં પગે લાગો, અહીં પગે લાગો. હા, જોવો જ છે તમે. અહીં પગે લાગો. આ બાજુ ગણપતિ દાદાને, આ બાજુ, આ બાજુ. હા, ગણપતિ દાદાને પગે લાગો. જય ગણપતિ દાદા. મને સારું કરજો એવું કે. હા, ચાલો ચાલો ચાલો, ઘંટ વગાડી લઈએ. હા, આ કૃપાને ઉચકી લીધી અમે. ઘંટ વગાડો. ચાલો, વગાડી લીધો. હા, ચાલો બહાર હવે જુઓ તમે. ચાલો બંધ કરી દઈએ હવે. અમારે નજીક તળાવ છે. કૃપાબેન
પપ્પાએ ઉતારી.
પપ્પાએ ઉતારી દી. ચાલો ચંપલ પહેરાઈ દો.
ચાલો, ચંપલ
પહેરાશે કે પહેરાઈ દો? ઉભા રહો, પહેરાઈ દો. ચાલો જઈએ હવે, જઈએ છે હવે.
દર્શન કરી લીધા મંદિરના. હવે અમે ઘરે જઈએ છીએ કૃપાને લઈને. જોઈ શકો છો, આ મંદિર છે. શું કરવું? શું કરવું? અમારું ગામ છે. હમ. ચાલો, કૃપાને લઈને અમારું ગામ છે મસ્ત, જોઈ શકો છો તમે. ઘરે જઈએ છે પાછા. કૂતરા રમે છે અહીંયા. સીધા બેસી જાઓ. હા, પગ ઉપર લઈ લો. હા, બાજી બોલાવે જો.
તમે કઈ બેઠા? હા, બાજી.
જઈએ. હા, આપણે આવીએ છે. ઓકે ફ્રેન્ડ્સ, જુઓ તમે કૃપા અહીં બેન પોટ મારે છે, ઉપર દોટ કાઢે છે, વળે છે અમને. મમ્મા વળે છે આપણને. જઈએ છે એવું કે જઈએ છે એવું કે. જો બેન ફોટો મારે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે મળીએ ફરી નવા એક બ્લોગમાં. આજે આટલું જ. કૃપાને લઈને હું જઉં છું બીજે. તો ચાલો, બધાને જય માતાજી. આ વિડીયો આપણે પૂરો કર્યો છે, લાંબો થઈ જશે એટલા માટે. ચાલો, બધાને જય માતાજી. જય માતાજી બોલો છો. જય માતાજી બોલો છો. જય માતાજી એવું બોલો ને. બોલો છો.
મમ્મા ચંપલ લઈ લે, લઈ લે ચંપલ.
જય માતાજી એવું બોલો ને. હા, જય માતાજી બોલો.
ચંપલ લઈ લો.
જય માતાજી બોલશો તો જ.
ચંપલ ચંપલ ચંપલ.
બોલો તો.
ના.
બોલો તો.
નહીં બોલું.
જય માતાજી. ઓકે, કિત્તા કેવી રીતે કિત્તા કરવાનો? કેવી રીતે કિત્તા કરવાનો? ઓહો, હવે બોલો જય માતાજી.
મમ્મા.
બોલો જો. હા, જય માતાજી બોલો. બોલો જો.
સીતા.
કિત્તા નહીં. હા.
પપ્પા.
હા.
થઈ.
જો તમે ખૂબ મસ્તી કરે છે. ચાલો તો આપણે અહીંયા જ વિડીયોને પૂરો કરીએ. બધાને જય માતાજી.